Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના ગૈડિયા ગ્રામ પંચાયત હેઠળના ખાંડીયાકુવા ગામે એક દીપડો પેંદો પડેલો છે. આ દીપડાના વિડીયો સ્થાનિક યુવાનોએ અને રહીશોએ ત્યાં ઊભા રહીને ઉતારેલા છે. લગભગ પચાસ સાઠ ફૂટના અંતરેથી દીપડો જે જગ્યા ઉપરથી એક વાછરડાનો શિકાર કરી ગયો, એ વાછરડા એ ત્યાંથી લઈ જવા માટે ત્યાં ત્યાં જ પડ્યો રહ્યો. લગભગ પચાસ સાઠ ફૂટના અંતરે તે ઊભો રહ્યો. તે લોકો ત્યાંથી ત્યાં પહોંચ્યા અને ઘોંઘાટ થયો, ત્યાં દૂર હટ્યો. તો હટીને પણ માત્ર પચાસ સાઠ ફૂટ દૂર એને ઊભો રહ્યો અને પોતાનો શિકાર છે એને લઈ જવા માટે તમે જોઈ શકો છો આ શિકારને પણ એને દબોચ્યો લોખંડી જડબા તળે. રમેશભાઈ મગનભાઈ રાઠવા એમના આ ઘરની અંદરથી આ તે આ શિકારને એણે ઝડપી લીધો હતો. આ ઘટના પરમ દિવસની સત્યાવીસ તારીખની છે અને પરમ દિવસે જે બનાવ બન્યો ત્યાર પછી આ દીપડો એનો શિકારને ગઈકાલે રાતના લગભગ નવ વાગ્યાના આ દ્રશ્ય છે. તમે જોઈ શકો છો કે અહીંયા દીપડો છે તે બિલકુલ બિંદાસ આ રીતે પોતાનો શિકાર છે એને ત્યાંથી લઈ જવા અને ખાવાનો પ્રયાસ કરે છે. લઈ પણ જતો નથી. ત્યાં બાજુમાં જ છે પચાસ સાઠ ફૂટ અંતરે ત્યાં એને ખેતરમાં ખેંચી જઈ અને ત્યાં વાછરડાને એ ખાઈ જઈ રહ્યો છે અને આ દીપડો પેંદો પડેલો છે અને પકડવા માટે બે પાંજરા ગોઠવવામાં આવે છે. નવાઈની વાત એ છે કે ગૈડિયા ગ્રામ પંચાયતના સરપંચ પીએમ રાઠવા જાતે પોતે વન વિભાગના આરએફઓ વર્ષો સુધી રહ્યા છે અને છેલ્લે સબ ડીએફઓ તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છે. તેઓ જાતે સરપંચ છે, તેમ છતાં પણ દીપડો ગાંઠતો નથી અને દીપડો છે તે આ વન વિભાગના અધિકારીઓ જાતે પોતે જ્યારે સરપંચ પદ પર બિરાજમાન હોય ત્યારે પણ આ દીપડાઓ આ ત્યાં બાજુમાં તેલાવ માતા મંદિર, તેલાવ માતાનો જે ડુંગર આવેલો છે તે તેલાવ માતાના ડુંગર પાસે આ દીપડો ત્યાં ઉપર વાસ કરતો હોય, નીચે શિકાર કરવા આવતો હોય છે અને એ અંગેની પણ માહિતી આપવામાં આવી છે. અગાઉ સરપંચની જે બાઇટ આવી હતી તેમાં પણ એમણે કહ્યું હતું કે તેલાવ માતાના ડુંગર ઉપર શિકાર કરવા જતો હોય છે, ત્યાંથી એ નીચે શિકાર કરવા માટે આવતો હોય. જ્યારે શિકાર કરવા નીચે આવે સમી સાંજના સમયે કોઈ બહાર નહીં નીકળવું આવી સૂચના પણ આપવામાં આવે છે. પરંતુ આ દીપડો તમે જુઓ કે બિંદાસ ત્યાં લોકોની પબ્લિક વસ્તી પણ છે. જ્યાં વિડીયો ઉતારવામાં આવ્યો તે વખતે પણ ત્યાં ટોળું ઊભું હતું. ટોળાની પણ કોઈ દરકાર કરતો નથી અને પોતાનો જે શિકાર કરેલું જે જાનવર છે એ વાછરડું એને બિંદાસ લઈ જઈ રહ્યો છે, ખેતરમાં લઈ જઈ રહ્યો છે અને ખેતરમાં જઈ અને ત્યાં બાજુમાં પચાસ સાઠ ફૂટ અંતરે અને તેને એ હન્ટિંગ કરી અને એને એનું આરોગ્ય પણ રહ્યો છે. આ દ્રશ્ય છે ખૂબ જ આમ તો જોવા જઈએ તો સંવેદનશીલ પણ છે, આપણને દર્શકોને રુચિભંગ થાય એ પ્રકારના પણ છે. પરંતુ જે રીતે જે ઘટના બની રહી છે પ્રત્યક્ષદર્શી તે જોઈ રહ્યા છે આપણે કે આ રીતે જો દીપડો શિકાર કરતો હોય ને જો આવા દ્રશ્ય આપણે બોડેલીની આજુબાજુ બનતા હોય તો આપણે પણ જોઈને સમજી શકીએ છીએ અને એનો અંદાજ લગાવી શકીએ છીએ કે કયા પ્રકારની પરિસ્થિતિ સ્થાનિકોમાં ઊભી થઈ શકે છે. આપણે જે ઘટના બની છે એનું જ નિરૂપણ કરી રહ્યા છે અને એમાં જે અત્યારે આપણે રાતે નવ વાગે, ગઈકાલે રાતે લગભગ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાતે નવ વાગ્યાના આ દ્રશ્ય છે. અમને સ્થાનિક લોકોએ વિડીયો મોકલ્યા છે. તમે જુઓ, દીપડો કેટલો બિંદાસ છે. બાજુમાં પચાસ ફૂટ અંતરે જ લોકોનું ટોળું ઊભું છે અને દીપડો પણ જાણે છે કે આ ટોળું ઊભેલું છે. તેમ છતાં પણ એની જે દૈનિક કામગીરી છે એમાં કોઈ પણ વિક્ષેપ, એની જે રૂટીન કામગીરી એમાં કોઈ વિક્ષેપ જણાતો નથી. દીપડાએ પરમ દિવસ એટલે કે સત્યાવીસમી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અહીંયા એક વાછરડાનો શિકાર કર્યો અને બે વાછરડાઓને ઇન્જરી પહોંચાડી હતી, ઈજા પહોંચાડી હતી. આ અંગેનો રિપોર્ટ ફોરેસ્ટ વન વિભાગમાં કરવામાં આવ્યો છે અને વન વિભાગે અહીંયા દીપડાને ઝડપવા માટે બે પાંજરા મૂક્યા છે. એક ખાંડીયાકુવા ગામે ત્યાં પટેલ ફળિયા છે જ્યાં ઘટના બની છે, રમેશભાઈ મગનભાઈ રાઠવા એના ઘર પાસે, અને બીજું એક પાંજરું છે તે ડુંગર છે તેલાવ માતાનો, એ ડુંગરના નુકડ પર ત્યાં મૂકવામાં આવેલો છે અને બંને પિંજરાને વૃક્ષોની ડાળીઓથી ઘેરી દીધા છે, જેથી નૈસર્ગિક વાતાવરણમાં દીપડો છે બિંદાસ ત્યાં આવીને પિંજરામાં ઘૂસી શકે અને એને ઝડપી શકાય. પરંતુ દીપડો ગાંઠતો નથી અને દીપડાનો શિકાર બહાર છે અને નજીકમાં છે અને હાથો હાથ છે, જેથી દીપડા એ પિંજરા તરફ પણ જતો નથી. બે દિવસથી આ આખો મામલો ગૂંચવાઈ રહ્યો છે અને લોકો છે સુરક્ષા માટે કરી અને કઈ રીતે આ દીપડાની ચુંગાલમાંથી છૂટીએ અને આ દીપડો છે ઝડપાઈ જાય અને મુક્તિ મળે એ પ્રકારની પણ અપેક્ષાઓ લોકો રાખી રહ્યા છે. તમને ફરી એકવાર જણાવી દઈએ, બોડેલી તાલુકાની ગૈડિયા ગ્રામ પંચાયત હેઠળના ખાંડીયાકુવા ગામના પટેલ ફળિયામાં રમેશભાઈ મગનભાઈ રાઠવાના ઘર પાસેના આ દ્રશ્ય છે. એના ઘરની અંદરથી એના વાડામાંથી જ આ દીપડાનો શિકાર કરવામાં આવ્યો હતો અને દીપડા અરે દીપડાએ વાછરડાનો શિકાર કર્યો હતો અને દીપડો આજે બિંદાસ આપણે જોઈ શકીએ છીએ કે વાછરડાને ખેંચી લઈ જઈ રહ્યો છે ખેતર તરફ. દ્રશ્ય છે બહુ આમ તો રુચિભંગ થાય એવા પ્રકારના છે, પરંતુ અમે તમને એટલા માટે બતાવી રહ્યા છે બ્લર કર્યા વગર કે જેથી તમને આખી માહિતી છે એનો સંપૂર્ણ સચોટ તસવીરી અને વિડીયોગ્રાફિક અહેવાલ મળી શકે અને તમે એનો અંદાજ લગાવી શકો કે દીપડો આટલી વસ્તી, માનવ વસ્તી વચ્ચે લગભગ અહીંયા સામે ટોળું ઊભેલું છે અને પચાસ સાઠ ફૂટે સ્થાનિક યુવાનોએ વિડીયો બનાવીને અમને મોકલ્યો છે કે જેથી દર્શકો જોઈ શકે, સમજી શકે કે ખાંડીયાકુવા ગામે પરિસ્થિતિ શું છે અને આ દીપડાને ઝડપવા માટે માત્ર પિંજરું એટલું પૂરતું સંસાધન નથી. છોટાઉદેપુર જિલ્લામાં દીપડાઓની સંખ્યા છેલ્લા દસકા કરતાં છેલ્લા દસ વર્ષની અંદર અનેક ખૂબ વધી ગઈ છે અને એને લીધે લોકો જે જંગલોમાં વસતા અહીંના આદિવાસીઓ છે તેઓ અનેક વખતે હુમલાના ભોગ બન્યા છે. બાળકોનો દીપડા શિકાર કરી નાખ્યાના બનાવ બન્યા છે.
કલારાણી પાસે પણ એક જે બનાવ બન્યો હતો તેમાં એક ખેડૂત છે પચાસ વર્ષના, કપાસના ખેતરમાંથી દીપડો તેને ઉઠાઈ ગયો હતો વાવડી ગામે. એ જ રીતે ખાંડ ખાંડી વાવ છે, ત્યાં નજીકમાં જ ગામ છે, ત્યાં પણ એક આ બનાવ બન્યો હતો અને એની અંદર બાળકને શિકાર કર્યો હતો દોડી વાવ ગામે. અને ત્યાર પછી પૂર્વ પટ્ટીની અંદર પણ આદિવાસીઓ પશુનો શિકાર કરવાનો, આદિવાસી વસ્તીમાં પહોંચીને તે શિકારની અને હુમલાની ઘટનાઓ અનેક બની છે. ઉમરવા ગામે પણ અશોક રાઠવાના છોકરાને પણ આ દીપડો ઉઠાઈ ગયો હતો અને એને મોતને ઘાટ ઉતાર્યો હતો. એ એ દીપડો અલગ હતો, પણ જો કે આ રીતે દીપડાઓના હુમલાઓની ઘટના માનવ વસ્તી પર અનેક વખત બની છે અને ફરી એક વખત જ્યારે માનવ વસ્તી તરફ દીપડો ધસી આવ્યો છે તો લોકોને ચિંતા પણ ઊભી રહી છે. ગઈડિયાના સરપંચ પીએમ રાઠવા સજાગ છે અને તેઓએ લોકોને સુરક્ષા માટેનો સંદેશો પણ વ્યક્ત કર્યો છે, લોકોની સલામતીનો સંદેશો પણ વ્યક્ત કર્યો, સલામતી રાખવા માટે અને કેર લેવા માટેની પણ વાત કહી છે. જોકે એ વાત સાચી છે, પરંતુ જ્યારે લોકો દીપડો એમની સામે જ ફરતો હોય અને શિકાર લઈને દબોચીને ફરતો હોય અને ખાતો હોય તો લોકોને કેમ પોતાની ચિંતા ન થાય એ પણ સવાલ છે. આ તમામ સવાલોની વચ્ચે લોકો દીપડો ઝડપી પાડવામાં આવે ઝડપથી એની પણ માગણીઓ કરી રહ્યા છે.